નમસ્કાર દર્શક મિત્રો લોક સામના હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું હવે જોઈએ સાબરકાંઠા થી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે આજના મુખ્ય સમાચાર સાબરકાંઠા સહિત સમગ્ર ભારત પરમાં ભારતભરમાં લંપી વાયરસના પગલે ગત વર્ષોમાં એક લાખ એસી હજાર જેટલી ગાયોના મોત થયા હતા જોકે આ વર્ષે રાજ્ય સરકારને તેમજ સાબર ડેરી દ્વારા વાયરસજન્ય રોગો સામે બે લાખથી વધારે ગાયોને અગમચેતનીના ભાગરૂપે લંપી વાયરસ ની રસીકરણ કરી તમામે સુરક્ષિત કરાયા છે જો કે હજુ પચાસ ટકાથી વધારે રકડતી ગાયો સહિતના ગોવંશ માટેની તૈયારીઓ આરંભાઈ છે સાબરકાંઠાના તમામ તાલુકાઓમાં સાબર સહિત રાજ્ય સરકાર દ્વારા લંપી રોગને આગળ ન વધે તે માટે હાલના તબક્કે યુદ્ધના ધોરણે રસીકરણ ચાલી રહ્યું છે જો કે હજુ સુધી પચાસ ટકાથી વધારે ગોવંશને રસીકરણ થકી સુરક્ષા આપવામાં તંત્ર સાબદુ પુરવાર થઈ રહ્યું છે ત્યારે સાબરકાંઠા જિલ્લામાં હાલના તબક્કે બસો એસીથી વધારે ગાયોને લંપી વાયરસ થયાનું પ્રાથમિક ધોરણે સામે આવી રહ્યું છે જોકે સાબર ડેરી સહિત વહીવટી તંત્ર દ્વારા બે લાખથી વધારે પશુઓની અત્યારથી જ લંપી વાયરસ રોગ સામે રસીકરણ થઈ ચૂક્યું છે બરકાંઠા જિલ્લામાં છેલ્લા જે આ વરસાદી સિઝન હતી જે સતત વરસાદ ચાલુ હતો એ વરસાદની સિઝન પૂર્ણ થયા બાદ લંપીના સ્પોરાડિક એટલે કે છૂટાછવાયા કેસિસ નોંધાવા પામેલ છે અને અત્યારે જે જીવી કે એમરી જે મોબાઈલ વેટરનરી સેવા છે સરકારશ્રીની તેમજ સાબર ડેરીની જે ડોર ટુ ડોર સ્ટેપ ટ્રીટમેન્ટની વ્યવસ્થા છે અને સરકારી પશુ દવાખાના પ્રાથમિક પશુ સારવાર કેન્દ્રો તેમજ ઘનિષ્ઠ પશુ સુધારણા ઉપકેન્દ્રોના તમામ અધિકારીશ્રીઓ અને નીચેના સ્ટાફને આ રોગ કઈ રીતે ફેલાય અને એને કાબૂમાં લેવા માટે શું શું કરવું જોઈએ કઈ તકેદારી રાખવી જોઈએ એ બાબતે માહિતગાર કરવામાં પ્રક્રિયા ચાલુ છે તથા વિલેજ ટુ વિલેજ સર્વે પણ ચાલુ છે આ વર્ષે અટકાયતના પગલાં કે પ્રિવેન્શન માટે આપણે જાણીએ છીએ કે આ રોગ એ વાયરસથી થતો રોગ છે અને એ વેક્ટર બોન ડિસીઝ છે એ વેક્ટર દ્વારા એક આ જાનવરથી બીજા જાનવરમાં ફેલાય છે અને ચોમાસાની ઋતુમાં આનો ઉપદ્રવ વધુ હોય છે અત્યાર સુધી લગભગ ત્રણસો ને જેવા કેસ આખા જિલ્લામાં નોંધાયેલ છે એની સામે રાજ્ય સરકાર અને ડેરીના સહયોગથી બે લાખ જેટલા કેટલ એટલે મીન્સ ગાય વર્ગના જાનવરોને આનું રસીકરણ પણ પૂર્ણ કરવામાં આવ્યું છે જે જાનવરમાં રોગના ચિહ્નો જોવા મળ્યા હોય એ જાનવરને રસીકરણ કરવામાં આવતું નથી એ જાતે જ એની રોગપ્રતિકારક શક્તિ રોગ પૂર્ણ થયા પછી મટી ગયા પછી જાતે જ શરીરમાં ઉત્પન્ન થતી હોય છે બીજું કે આ રોગ થવાનું મુખ્ય કારણ એ કે રખડતી જે ગાયો છે તથા જે લોકો વેક્સિનેશન કરાવતા નથી પુરાણી માન્યતાઓને લીધે એ અને છ માસની વાછરડીથી માંડીને બે વર્ષની વાછરડી સુધી આ રોગ વધુ જોવા મળેલ છે એચએફ ગાય જર્સી ગાય એમાં આ રોગ જવલે જ જોવા મળેલ છે કે જેવા જે લોકોએ અગાઉ બે વર્ષ પહેલાં પણ વેક્સિન કરેલ એ વેક્સિન પણ મુકાવ્યું નહોતું ને અત્યારે પણ જે જૂની માન્યતા પ્રમાણે જે લોકો વેક્સિનેશન કરાવતા નથી એવા જ જાનવરોમાં આ રોગ જોવા મળેલ છે સામાન્ય રીતે આ રોગ વાયરસ જન્ય રોગ છે તેમજ દર વર્ષે કરતાં આ વર્ષે તેનું પ્રમાણ ઓછું જોવા મળી રહ્યું છે જો કે આ વાયરસ નવજાત વાસરડીઓથી લઈને બે વર્ષની ઉંમર ધરાવતી ગાયોમાં વિશેષ જોવા મળે છે ત્યારે હાલના તબક્કે સાબરકાંઠા જિલ્લા વહીવટી તંત્ર સહિત સાબર ડેરી દ્વારા યોજના ધોરણે રસીકરણ ચાલી રહ્યું છે સાથોસાથ રખડતા પશુઓ તેમજ ગાયોના માલિકોને પણ આ મામલે ગંભીરતા દાખવાની જરૂરિયાત છે જોકે લંપી વાયરસ ગ્રસ્ત ગાય અન્ય ગાયના સંપર્કમાં આવે તો તેને પણ લંપી વાયરસ થવાની સંભાવના વધી જાય છે ત્યારે તંત્ર દ્વારા હવે બાકી રહેલા ગોવંશ બચાવવા માટે વિશેષ પ્રયાસ હાથ ધરાયો છે જોકે જીવ દયા પ્રેમીઓ પણ આ મામલે વિશેષ અપીલ કરી રહ્યા છે સાથોસાથ બચાવવા માટે તંત્ર દ્વારા બનતી તમામ પ્રયાસો કરવા વિનંતી કરી રહ્યા છે જે લંપી વાયરસ ચાલી રહ્યો છે ગાયોની અંદર એ ગાયોની અંદર જે લંપી વાયરસ ચાલી રહ્યો છે ત્યાંથી ગાયોને ઇમ્યુનિટી સિસ્ટમ ડાઉન થાય છે ગાયો બીમાર પડે છે અને ગાયો મૃત્યુ પામે છે તો ગાયો જે ઘર માલિકની છે એ બધી ઘર માલિક ઘરે રાખે તો સારું રહે બીજું એક આ ગાયોને વેક્સિન આપવામાં આવે જે રખડતી ગાયો છે તો એનામાં એનાથી ઇમ્યુનિટી સિસ્ટમ વધન જે ગાયોને નહીં થયો એ ગાયો બી બચવાના ચાન્સીસ પૂરેપૂરા રહી શકે તો સરકારશ્રીનું નિવેદન છે કે લંપી વાયરસની વેક્સિન આપવામાં આવે એમ અને બજારની અંદર પશુઓ રખડતા છે એમાં મોસ્ટ ઓફલી ઘર માલિકા ઘર માલિકના જ છે એમ તો એ ઘર માલિકો ઘરે રાખે તો સારું રહે એમ